કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે કોમ્યુનિકેશન, સંચાર. આ સુવિચાર અમેરિકાના લેખક અને લાઈફ કોચ એવા શ્રી ટોની રોબિન્સ સાહેબે ખૂબ સારી રીતે લખ્યો છે. તેમણે લખ્યું છે કે આપણે જે રીતે અન્યો સાથે અને આપણી પોતાની જાત સાથે વાતચીત કરીએ છીએ તે આખરે આપણી જીવનની ગુણવત્તા નક્કી કરે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે. અહીંયા વાત એવી છે કે સંચાર એટલે શું, કોમ્યુનિકેશન એટલે શું? કોમ્યુનિકેશન એટલે એવું કહેવાય કે કોઈ બે વ્યક્તિ અથવા બે કરતાં વધારે વ્યક્તિઓ વચ્ચે સંવાદ થઈ રહ્યો છે, કોઈ બોલી રહ્યું છે, કોઈ સાંભળી રહ્યું છે અને સાંભળીને પછી વિચારીને તેની ઉપર કામ કરી રહ્યું છે. જો આવી રીતે થતું હોય તો આ ખૂબ જ સારો સંચાર, ખૂબ જ સારું કોમ્યુનિકેશન કહી શકાય. પરંતુ આજની તારીખમાં થયું છે એવું, થઈ રહ્યું છે એવું કે લોકો સાંભળવા કરતાં બોલવાને વધુ મહત્ત્વ આપે છે. જ્યારે સંવાદ ચાલતો હોય, જ્યારે કોઈ બોલી રહ્યું હોય, એ હજુ પોતાનું બોલવાનું પૂરું કરે તે પહેલાં જ તેને પ્રતિક્રિયા મળી જતી હોય છે, એટલે કે સામેવાળો પણ બોલવાનું ચાલુ કરી દેતો હોય છે. જે વ્યક્તિ બોલી રહ્યો છે તે શું બોલી રહ્યો છે તે ધ્યાનથી સાંભળવાની જગ્યાએ પોતાને શું બોલવું છે તેની ઉપર તે વધારે મહત્ત્વ આપે છે અને વચમાં જ બોલી પડે છે. એટલે અહીંયા શ્રી ટોની રોબિન્સ સર એ જ કહી રહ્યા છે કે આપણે આપણી જીવનની ગુણવત્તા સુધારવી હશે તો આપણે સાંભળવાની કળા વિકસાવવી પડશે. બોલતા તો બધાને જ આવડે છે, સાંભળવાનું ઘણા ઓછા લોકોને ફાવે છે. અને આ દુનિયામાં એ લોકો જ કંઈક સારું અને સાચું કરી શક્યા છે કે જેમણે પોતાની સાંભળવાની કળા વિકસાવી છે, કામનું છે તે સાંભળ્યું છે, તેની પર અમલ કર્યો છે અને જે નકામું છે તેને બહાર કાઢ્યું છે અને ભગાડ્યું છે. તો બસ આપણે પણ આવી જ રીતે સાંભળવાની કળા વિકસાવીને આપણું પણ દૂરસંચાર, આપણું પણ સંચાર, આપણું પણ કોમ્યુનિકેશન સુધારીએ અને આપણા જીવનને વધારે બહેતર બનાવીએ. Thank you.